નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું Dr. palkesh patel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ફેબ્રુઆરી મહિનાના બે હજાર પચીસમાં નક્ષત્ર આધારિત વાવેતર ક્યારે કરવું આપણે આજે એની ચર્ચા કરવાના છીએ. અને આ ચર્ચામાં ગઈ વખતે આપણે ઘણા બધા ખેડૂતોને એક સૂચન કર્યું હતું કે આપ ખેડૂત મિત્રો ક્યાંથી આ વીડિયો જોઈ રહ્યા છે, તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખજો. તો ગુજરાતના વીસ કરતાં પણ વધુ જિલ્લાના ખેડૂતોના નામ આપણી સાથે આવેલા આવેલા છે કોમેન્ટમાં. અને એમાંથી અમુક ખેડૂતોના નામ નામની વાત કરું તો દેવાયતભાઈ આહિર છે મજેઠી ઉપલેટાથી, પ્રતાપસિંહ સિસોદિયા છે એ માળિયા હાટીનાથી છે, મકવાણા માનસીભાઈ છે કે જે પ્રાંતિજ સાબરકાંઠાથી છે, વિનુભાઈ રામાણી વિસાવદર જુનાગઢથી, ત્યાર પછી ગોગલભાઈ ડાંગર છે ભાણવડ જે દેવભૂમિ દ્વારકાથી છે, ત્યાર પછી અશ્વિનભાઈ છે જે કાલાવડ જામનગરથી છે, મુકેશભાઈ મોરબીથી છે, પછી જય રામદેવ કૃપા ફાર્મ છે ચોટીલાથી, ટીનુભાઈ તળાજા ભાવનગરથી. આવા વીસ કરતાં વધુ જિલ્લાના ખેડૂતોને મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે નીચે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છે એનું કોમેન્ટમાં એમનું નામ લખ્યું છે. આજે પણ ખેડૂત મિત્રો ખાસ તમને વિનંતી છે, આપ ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો લખજો, જેથી અમારો પરિવાર નક્ષત્ર આધારિત પરિવાર બહુ મોટો થઈ રહ્યો છે અને તમારા સુધી વધુ સારી માહિતી આપી શકીએ. તમારા મનમાં કોઈ પણ નક્ષત્ર આધારિત પ્રશ્ન છે તે નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. વીડિયો સારો લાગે તો લાઇક પણ કરજો અને તમારા ગ્રુપોની અંદર શેર કરજો. આજે ખેડૂત મિત્રો આપણે નક્ષત્ર આધારિત જનવરીમાં આપણે અલગ અલગ વસ્તુની વાતની ચર્ચા કરી છે કે આપણે અત્યાર સુધી બીજનું વાવેતર ક્યારે કરવું એની તો ચર્ચા કરતા જ હતા, પણ આજે પણ આ વિડીયોની અંદર કાપણી ક્યારે કરવી, પિયત ક્યારે કરવાથી વધુ આપણને બેનિફિટ જોવા મળી શકે, ખાતર ક્યારે આપવું, જીવાતોની એટેક ક્યારે વધુ થઈ શકે, ખાસ કરીને બાગાયતી પાકો છે કે જેમાં આપણે દાડમના પાકો છે કે એમાં કાપણી ક્યારે કરવી જોઈએ, ક્યારે ન કરવી જોઈએ, જે આપણે છટણી કરતા હોય છે એમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, આ બધી જ વસ્તુની આપણે ચર્ચા કરીશું. અત્યારે મોટાભાગના વિસ્તારોમાં આપણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે કે જે ખાસ કરીને આપણે સુગરકેનની જે કાપણી છે, હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે, બરાબર છે. તો આજે ખાસ કરીને ખેડૂત મિત્રો માટે પણ મારો ખાસ સૂચન છે કે એક તો અત્યારે જે સુગરકેન શેરડીનો પાક ઊભો છે એમાં કેનાલના પાણી બંધ છે અથવા તો ઘણા ટાઈમ પછી લાંબા ગાળાના અંતરે કેનાલો ચાલુ થવાની છે, તેવા ખેડૂત મિત્રો માટે ખાસ સંદેશ છે કે શરૂઆતનું પાણી આપો અથવા તો લાંબા ગાળા પછી પિયત અપાય છે તો એ અરસામાં પિયતની સાથે બિલકુલ કોઈ ખાતર કે દવાનો ઉપયોગ ન કરતા, કારણ કે એક લાંબો પીરિયડ ઘણી જગ્યાએ પંદર વીસ પચીસ દિવસના ખેંચાણ બાદ પાણી પિયત અપાવવાનું છે અથવા કેનાલો ચાલુ થવાની છે. તો આ અરસાના દરમિયાન ખેડૂતો મિત્રો માત્ર હળવું પાણી આપજો, કારણ કે ઘણા વખતથી એક પ્લાન્ટ સ્ટ્રેસ કન્ડિશનમાં ગયેલો હશે એટલે વધારે પડતું પિયત ખેતરો ભરીને પિયત ન આપતા આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને ખાતરોને એવી કોઈ પણ બિલકુલ કે પ્રથમ પિયત પછી આપવાની શરૂઆત કરજો, ધીમે ધીમે, એક સાથે ન આપી દેતા અથવા, બરાબર છે, આ વસ્તુનું ધ્યાન રાખજો.
બીજું, જ્યાં શેરડીનું કટિંગ ચાલી એના વિશે ખેડૂત મિત્રોને પણ ખાસ ધ્યાનમાં મારે કહેવું છે કે ખાસ કરીને તમે શુક્લ પક્ષ એટલે અજવાળિયાના દિવસોમાં શેરડીની જો કાપણી કરો છો તો એની મીઠાશ અને ગુણવત્તા તમને સારી જોવા મળે છે. સાથે સાથે કયા નક્ષત્રમાં શેરડીનું કટિંગ ટાળવું જોઈએ? ખાસ કરીને ભરણી, કૃતિકા, બરાબર છે, અને અશ્લેષા નક્ષત્રમાં તમારે આનું કટિંગ જે અથવા શેરડીનું કટિંગ છે ટાળવું જોઈએ. હવે શેરડીનું કટિંગ કરો છો પણ ક્યારે કરવું જોઈએ? ખાસ કરીને સવારના સમયમાં ભેજ સારો હોય છે એ અરસામાં આપણે કટિંગ કરવું જોઈએ, જેથી ભેજનું પ્રમાણ જળવાશે, જેથી એની ઉત્પાદકતા પણ વધશે અને એનું વજન પણ સારું પકડશે. ઘણી વખતે આપણે મોડાથી આપણે કાપણી કરતા હોઈએ છીએ અને એ કાપણીના કારણે ભેજ પણ આપણે લોસ થતું હોય છે, વજન પણમાં પણ આપણે એ થતું હોય છે. તો જ્યારે તમારી પાસે વધુ લેબર હોય અને જો સગવડતા હોય તો વધારે વહેલી સવારે અથવા સાંજના તમે જેટલું કટિંગ કરો, બપોરના ટાઈમમાં થોડો બ્રેક પાડવો જોઈએ. એવું ઘણા લોકો આ વસ્તુને જ્યાં સુધી સમજશે નહીં ત્યાં સુધી એમના માટે એમ લાગશે કે સાહેબ મજૂરને આખા દિવસ તો રોજ આપીએ એટલે આપણે કટિંગ તો કરાવી જ લેવાનું હોય, પણ ઘણી બધી વસ્તુઓ આની પણ પાછળ મેટર કરતી હોય છે. અને એની અંદર પણ ઘણા બધા ખેડૂત મિત્રો એવા પણ છે કે જેને નક્ષત્રનો ખ્યાલ નથી અને એને લાગે કે સાહેબ સારા વારની શરૂઆત અથવા તો કયા સારા વારની અંદર આપણે શેરડીનું કટિંગ કરવું જોઈએ. તો એવા ખેડૂત મિત્રો કહું કે સોમવાર, ગુરુવાર અને શુક્ર શુક્ર આ ત્રણ વાર ઉત્તમ છે કે જ્યારે તમે કટિંગ કરી શકો છો. આ સિવાય જે ખેડૂત મિત્રો બાગાયતી બાગાયતી પાકોમાં છે કે જે કચ્છના વિસ્તારોમાં છે, સુરેન્દ્રનગર વિસ્તારોમાં છે અને એ સિવાયના પણ અન્યના જિલ્લાઓમાં નાના મોટા પ્રમાણમાં દાડમનું વાવેતર છે. હવે જ્યારે પ્રુનિંગ કરતા હોય છે તે એ ખેડૂત મિત્રો પણ એમાં ખાસ મારે ચર્ચા કરી લેવી છે કે તમારે પ્રુનિંગ કરવું છે તો પ્રુનિંગ ક્યારે કરવું જોઈએ, કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અથવા અમુક નક્ષત્રોમાં પ્રુનિંગ શા માટે ન કરવું જોઈએ. જ્યારે અમે દાડમમાં કટિંગ કરતા હોઈએ છીએ તો ખાસ કરીને હું ત્રણથી ચાર નક્ષત્રની હું ખાસ એમાં ઉલ્લેખ એટલા માટે કરીશ કે સૌથી પહેલાં અગત્યની બાબત છે કે કૃષ્ણ પક્ષ એટલે કે અંધારિયાની અંદર તમારે પ્રુનિંગ ટાળવું જોઈએ, કારણ કે આ સમયગાળા દરમિયાન જે ચંદ્રની ઉર્જા જે છોડની અંદર આવવી જોઈએ અથવા છોડમાં સ્ટોરેજ થવી જોઈએ, આ ઉર્જાનો પણ એ અરસાની અંદર ઘટાડો જોવા મળતો હોય છે કૃષ્ણ પક્ષની અંદર. અને ખાસ કરીને એની અંદર પણ અમાવસ્યા હોય અને એના આગળ પાછળના ચોવીસ કલાકની અંદર તો બિલકુલ ટાળવી જોઈએ. આ સમયગાળા દરમિયાન દાડમમાં તમે કાપણી જે પ્રુનિંગ કરો છો અથવા છટણી કરતા હોય આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર છે. હવે એમાં પણ જો ખાસ કરીને નક્ષત્રની વાત કરું તો ભરણી છે, કૃતિકા, અશ્લેષા, મઘા, જ્યેષ્ઠ અને મૂળ નક્ષત્ર, આ ચારથી પાંચ નક્ષત્ર એવા છે કે જો ભરણી નક્ષત્રમાં દાડમમાં પ્રુનિંગ કે કટિંગ આપણે કરતા હોઈએ છીએ તો એ દરમિયાન પ્લાન્ટમાં પ્લાન્ટની સ્ટેબિલિટી અથવા તો પ્લાન્ટની જે એક ધારી ગુણવત્તા આપવાની ક્ષમતા છે ત્યાં ઘટાડો જોવા મળે છે. પ્લાન્ટ સ્ટ્રેસ એટલે વધુ પડતું તણાવની પરિસ્થિતિ પેદા કરી શકે છે.
કૃતિકા નક્ષત્ર, કૃતિકા પોતે ફાયર એટલે એક આગનું એક પ્રતીક છે, એક નેચર છે, એનું પોતાનો ગુણધર્મ છે નક્ષત્રનું. અને એ સમય દરમિયાન આપણે જો આને પ્રુનિંગ કરતા હોઈએ છીએ તો એ એ દરમિયાન એક્સેસ વધુ પડતો સ્ટ્રેસ, છોડમાં તણાવની પરિસ્થિતિ પેદા થઈ શકે છે. અશ્લેષા પોતે એક ચેલેન્જિંગ નેચરમાં છે, પોતે કોમ્પ્લેક્સ નેચરની અંદર પોતાનો ગુણધર્મ છે, કારણ કે આ દરમિયાન બી પ્લાન્ટની સ્ટેબિલિટી અને પ્લાન્ટનો ગ્રોથ નબળો પડવાની શક્યતા અશ્લેષા અને મઘા નક્ષત્રની અંદર છે. તો આ જે ચારથી પાંચ મેં વાત કરી કે ભરણી છે, કૃતિકા, અશ્લેષા, મઘા, જ્યેષ્ઠ અને મૂળ નક્ષત્રમાં આપણે પ્રુનિંગ ટાળવું જોઈએ. હવે જો પ્રુનિંગ જે લોકોએ કરવું છે અને જે લોકો ખરેખર નક્ષત્રને ધ્યાનમાં લે છે એવા ખેડૂત મિત્રોને પણ ખાસ મારે વાત કરવી છે કે પ્રુનિંગ અજવાળિયાના દિવસોની અંદર પણ કયા નક્ષત્રની અંદર પ્રુનિંગ કરીશું? તો ખાસ કરીને પુષ્ય છે, રોહિણી છે, પછી મૃગશીર્ષ નક્ષત્ર છે, મૃગશિરા સોરી મૃગશિરા નક્ષત્ર છે, રેવતી નક્ષત્ર છે. અને પ્રુનિંગ કરતી વખતે પણ ખેડૂત મિત્રો સમય ધ્યાન રાખવું જોઈએ, કાં તો સવારે કરો કાં તો સાંજે કરો, બરાબર છે. સવારે અને સાંજે કરવાથી, કારણ કે એ દરમિયાન વૃક્ષ ભેજનું પ્રમાણ વાતાવરણમાં હોય છે, બપોરના ટાઈમમાં તડકાની અંદર આપણે પ્રુનિંગ અથવા કટિંગ જ્યારે કરતા હોઈએ છીએ એ દરમિયાન પણ પ્લાન્ટની અંદર સ્ટ્રેસ આવવાની શક્યતાઓ રહેતી હોય છે. તો આપણે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી જે ખેડૂત મિત્રોએ ધાન્ય પાકો વાવેલા છે, માની લો કે ડાંગર છે કે અત્યારે ઘઉંનો પાક છે કે બીજા કોઈ અન્ય ધાન્ય પાકોની અંદર વાવેતર કરેલા હોય, તો ધાન્ય પાકોની આપણે મોટાભાગે જોઈએ કે એને કાપણી આમ તો જનરલી આપણે જોઈએ છે કે એક અમાવસ્યા દરમિયાન આપણે ભેજનું પ્રમાણ વધારે હોય છે અથવા તો ચંદ્રનો ઉર્જા વધારે હોય છે, જમીનથી ઉપરની તરફ પાણીનું એન્ફોર્સમેન્ટ વધારે હોય છે. તો ધાન્ય પાકોને કોઈ સ્પેસિફિક મારે નક્ષત્રની અંદર કહેવું હોય તો ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત આ બે નક્ષત્ર એવા છે કે જેની અંદર હવાની અંદર ભેજનું પ્રમાણ ઓછું હોય છે અને આ દરમિયાન આપણે ધાન્ય પાકોને વર્ષ દિવસ સુધી સંગ્રહ કરતા હોય છે અથવા છ આઠ મહિના આપણે સંગ્રહ કરતા હોઈએ છીએ. એટલે આ બે નક્ષત્રો એવા છે કે જેની અંદર હવાની અંદર ભેજનું પ્રમાણ ઓછું હોય છે, જેથી કરીને લાંબા સમય સુધી સંગ્રહ કરવા હોય, જે લોકો ઓર્ગેનિક પદ્ધતિથી અથવા જૈવિક પદ્ધતિથી જે લોકો ધાન્ય પાકો પકાવતા હોય છે, લાંબા સમય સુધી સ્ટોર કરવા હોય, બગડી ના જાય, આવા ખેડૂત મિત્રો ખાસ કે ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્રમાં ધાન્ય પાકોની કાપણી કરવી જોઈએ. જેથી કરીને અને બીજું કે જો ધાન્ય પાકો છે, તમે બે નક્ષત્રો એવા છે કે મૂળ અને ભરણી નક્ષત્ર, તો આ બે નક્ષત્રોમાં જો ધાન્ય પાકોની કાપણી થાય છે તો ધાન્ય પાકો જલ્દીથી સડી જવા, બગડી જવાની પ્રશ્નો રહેતા હોય છે. તો આ ખેડૂત મિત્રો મારા તરફથી ખાસ તમારા માટે સૂચના હતી કે જેનું તમે અમલ કરો છો અથવા સમજણથી એનો ઉપયોગ કરો છો તો ચોક્કસ આજે નક્ષત્ર આધારિત ખેતીની આપણે છેલ્લા સાત આઠ વર્ષોથી વાત કરી રહ્યા છીએ. જે ખેડૂતો જે ખેડૂત મિત્રો ઉપયોગ કરી રહ્યા છે એ એનો અનુભવ, એનો મહેસૂસ, એનો બેનિફિટ એ લોકો લઈ રહ્યા છે.
સાથે સાથે જે ખેડૂત મિત્રોના અનુભવો છે એ નીચે અમે કોમેન્ટ બોક્સમાં પણ ત્રણથી ચાર વિડીયો ખેડૂતોના અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં અમે લિંક મૂકીએ છીએ. એના ખેડૂતોના વિડીયો સાંભળજો, એના પ્રતિભાવો સાંભળજો. નીચે કોમેન્ટ બોક્સમાં પણ ખેડૂત મિત્રો જે લોકો વિડીયો જોઈ રહ્યા છે અથવા જે લોકો બે ત્રણ વર્ષથી અનુભવ કરી રહ્યા છે એવા ખેડૂત મિત્રો માટેની પણ મારો આગ્રહ છે કે તમે તમારો પોતાનો અનુભવ એક બે મિનિટનો સમય કાઢી અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, કારણ કે આ આપણી ઋષિ પરંપરા છે, વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે. જ્ઞાનનો પ્રવાહ, જ્ઞાન માટે કોઈ કિંમત નથી. જ્ઞાન જ્ઞાન એ એ અબંધ કરતા છે. તમે જેટલું લોકોની વચ્ચે વેચવાની કોશિશ કરો છો, જ્ઞાનનો એટલો જ પ્રભાવ, એટલું જ જ્ઞાન તમારું વધે છે. એટલે આપણે જન બહુજન હિતાય બહુજન સુખાય, કે લોકોના જન જન હિત સુધી આ જ્ઞાન પહોંચે, કારણ કે અત્યાર સુધી આપણને આવું જ્ઞાન કોઈ પીરસવાની કોશિશ નથી કરી. આજે કુદરતે મને પણ એક નિમિત્ત બનાવ્યું, કદાચ બની શકે કે મારા માધ્યમથી કે લાખો ખેડૂતો સુધી આ મેસેજ પહોંચાડવા માટે હું પણ એક કાર્ય કરી રહ્યો છું. તો તમે માત્ર વિડીયો ના જોતા, વિડીયોની સાથે તમારા ગ્રુપ હોય, તમારા કોઈ ખેડૂત મિત્રો હોય, સગા સંબંધી હોય, એની સાથે આ વિડીયો અવશ્ય મારી એક વિનંતી છે કે શેર કરજો. હવે આપણે વાત કરીશું કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ક્યારે વાવેતર ન કરવું જોઈએ. તો ખાસ કરીને આપણે જોઈએ કે મંગળવારે અને શનિવારે વાવેતર આપણે ટાળવું જોઈએ છે. બંને આપણે એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોલોજીની દ્રષ્ટિની અંદર વાત કરું છું કે મંગળ અને શનિ ઋષિ પરાશર અનુસાર તો બંને, એક તો આપણે જ્યોતિષ દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ એ ભૂમિદોષની અંદર ગણના કરવામાં આવે છે, અને સાથે જોવા જઈએ તો મંગળવારે વાવેતર કરવામાં આવે છે તો તમારે પાકની અંદર મૂષક એટલે ઉંદરનો ત્રાસ, જમીનજન્ય જીવાતોનો ત્રાસ વધુ જોવા મળે છે. શનિવારે વાવેતર કરો છો તો રોગ અને જીવાતનો એટેક પુષ્કળ પ્રમાણમાં જોવા મળશે. અને આનો જ્યાં સુધી અનુભવ નહીં કરો ત્યાં સુધી હું અને તમે એક વિડીયોના માધ્યમથી એક વિચારનો આદાન પ્રદાન થાય છે. તો આપણે જોઈએ કે ફેબ્રુઆરીમાં મંગળવાર ક્યારે છે? ચાર તારીખ, અગિયાર તારીખ, અઢાર તારીખ અને પચીસ તારીખે મંગળવાર છે, અને શનિવાર છે એક તારીખ, આઠ તારીખ, પંદર તારીખ અને બાવીસ તારીખે શનિવાર છે. તો આ બંને દિવસે પણ વાવેતર આપણે ટાળવાનું છે. ત્યાર પછી ક્યારે વાવેતર નથી કરવાનું? અમાસ અને પૂનમે. અમાસ આપણે જોઈએ તો અમાસ બાર તારીખે છે અને એના ચોવીસ કલાક પહેલાં એટલે અગિયાર તારીખ, એટલે બાર અને અગિયારે પણ વાવેતર ટાળવાનું છે. ત્યાર પછી પૂનમ છે, પૂનમ સત્યાવીસ તારીખ છે અને એના ચોવીસ કલાક પહેલાં છવ્વીસ તારીખ, એટલે છવ્વીસ અને સત્યાવીસે પણ આપણે વાવેતર ટાળવાનું છે. અમાસ અને પૂનમે શું કામ? ફરી પણ જે નવા મિત્રો છે એના માટે કે અમાસના દિવસે ચંદ્ર પોતાની પૂર્ણ કળા પૂરી કરી અને નવી કળાની શરૂઆતમાં જશે, એટલે જ્યારે ચંદ્રનો પ્રભાવ છે, મેં પહેલાં પણ વાત કરી કે ચંદ્ર અને નક્ષત્રનો પ્રભાવ પૃથ્વીના પાંચે તત્વોની અંદર પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ જેટલા પણ પરિવર્તનો થાય છે એ ચંદ્ર અને નક્ષત્રની પરિભ્રમણના અધીન હોય છે. એટલા માટે ભગવદ્ ગીતાની અંદર ભગવાન કૃષ્ણએ કીધું છે કે પુષ્ણામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, રસ સ્વરૂપ ચંદ્ર બની ઔષધિને પોષણ કરવાનું કાર્ય હું કરું છું. એટલા માટે કે જેટલી પણ સમગ્ર સૃષ્ટિ છે, બરાબર, જે સૃષ્ટિમાં જે જીવ છે એ જેની પર આપણે મનની, માણસની અંદર મનની વ્યાખ્યા કરીએ તો માણસના મન મનનો કારક ચંદ્ર છે અને સૂર્ય છે આત્માનો કારક છે. એટલે સૂર્યથી સમગ્ર જીવસૃષ્ટિનું સંચાલન થાય છે. ચંદ્ર છે જીવોની અંદર જે પંચતત્વો છે એની સાથે બેલેન્સની સાથે એ કાર્ય કરતું હોય છે. તો આપણે અમાસના દિવસે ચંદ્ર બિલકુલ ક્ષીણ હોય છે અને પૂનમના દિવસે જ્યારે પણ એક ઉર્જાનો પ્રભાવ જરૂર કરતાં વધુ માત્રાની અંદર હોય છે અને એ માત્રાને એ અવસ્થાની અંદર આપણે આપણે વાવેતર ટાળવું એટલા માટે જોઈએ કે ત્યાર પછી ચંદ્ર એને ઝીરો અંશથી પાછી ડિગ્રીની કળાથી શરૂઆત થશે, એટલે જે બીજ વવાયેલું છે એને જે ચંદ્રની એનર્જી અથવા ચંદ્રનો જે પાવર મળવો જોઈએ એ પૂર્ણ પ્રમાણમાં મળતો નથી. સાથે સાથે બીજું એક પણ વધારાનું કામ તમે આ પણ કરી શકો, જે બીજ વાવો છો એ તમે ગાયત્રી મંત્ર છે અથવા તો તમે જે કંઈ પણ ઓમકારનો મંત્ર છે કે કોઈ પણ વસ્તુમાં તમે દસ પંદર મિનિટ એ બીજને ખુલ્લામાં મૂકી અને તમે મંત્રોચ્ચાર ગાયત્રી મંત્રનો ઉચ્ચાર તમે કરો છો તે મંત્રનો પ્રભાવ એ બીજની અંદર પણ આવતો હોય છે અને એ બીજ જ્યારે જમીનમાં જશે ત્યારે એની ઓરા છે, એની એનર્જી પણ અલગ જોવા મળશે. તો સાથે સાથે આમાં કોઈ પણ ખર્ચો નથી, તમે બીજને તમે ખુલ્લા મૂકી અને તમારો પાંચ દસ પંદર મિનિટ તમારી ક્ષમતા અનુસાર તમે મંત્રોચ્ચાર કરી શકો છો, બરાબર છે, જેથી કરીને બીજનો પ્રભાવ વધી શકે છે. સાથે સાથે જે ખેડૂત મિત્રો આપણે જોઈએ છે કે આપણે વાવેતર હવે ક્યારે કરવું જોઈએ, તો વાવેતર આપણે ફેબ્રુઆરી બે હજાર પચીસની વાત કરું છું તો આપણે બે તારીખે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે, ત્રણ તારીખે રેવતી નક્ષત્ર છે, સાત તારીખે રોહિણી નક્ષત્ર છે, તેર તારીખે મઘા નક્ષત્ર છે, સોળ તારીખે હસ્ત નક્ષત્ર છે, એકવીસ તારીખે અનુરાધા નક્ષત્ર છે, ત્રેવીસ તારીખે મૂળ નક્ષત્ર છે. આ નક્ષત્રોની અંદર ખેડૂત મિત્રો આપણે વાવેતર કરીએ છીએ તો એમાં રોગ જીવાત પણ ઓછી આવે છે, ઉત્પાદન પણ સારું મળે છે અને જે પાક પાકે છે એ પણ ગુણવત્તાયુક્ત આપણો પાક પાકતો હોય છે કે જેમાં આપણે એક પણ રૂપિયાનો બહારથી ખર્ચો કરવાનો નથી. આ આટલી વસ્તુનું પણ તમે જો ધ્યાન રાખો છો તો ચોક્કસ તમારી ખેતીની અંદર સારામાં સારો લાભ લઈ શકો છો. ઘણીવાર ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે સાહેબ ખેડ અને આંતરખેડ, ખેડ તમે વાવેતર પહેલાં કરતા હોય છો અને આંતરખેડ બે પાક વચ્ચે કરતા હો છો, બરાબર છે. તો ખેતરમાં હળ જ્યારે પણ ચાહે ખેડ કરતા હોય ચાહે આંતરખેડ કરતા હોય એમાં પણ મંગળ, શનિ અને રવિ આ ત્રણ દિવસોએ આપણે હળ ન ચલાવવું જોઈએ. આંતરખેડ ક્યારે કરવી? તો સોમવાર, ગુરુવાર, શુક્રવાર અને બુધવારે. અને આ બધા દિવસોમાં પણ જો મારે એક ઉત્તમ દિવસો આ આંતરખેડ માટે કહેવો હોય તો બુધવારનો દિવસ ઉત્તમ છે કે એ દિવસની અંદર આંતરખેડ કરો છો તો જમીનમાં ભેજનું પ્રમાણ તમારું જળવાઈ રહેતું હોય છે અને જે કંઈ પાકને છે એને પણ વધુ પ્રમાણમાં તમારે બેનિફિટ મળતો હોય છે. હવે સાથે સાથે વાત કરવી છે, આ તો મેં તમને ક્યારે વાવેતર કરવું ક્યારે ન કરવું, આંતરખેડ આ બધી વાત કરી. હવે કીટકો માટે જોઈએ છે કે આપણે એને આ વર્ષના અત્યારે જાન્યુઆરીના કેલેન્ડરમાં જોઈએ તો જ્યારે સૌથી પહેલાં તો હું કહું છું કે અત્યાર સુધી જેટલી પણ કંપનીઓ આવે છે જીવાતોની, દુનિયાની એજન્સી જેટલી પણ કંપનીઓ છે એ તમારી જમીનનું સ્વાસ્થ્ય સુધારવા માટે કે અથવા બીજા કોઈ કાર્ય માટે આજે આપણે જોઈએ છીએ કે જમીનનું સ્વાસ્થ્ય છે અને તમે જ્યાં સુધી કૃષિના પાકના વિજ્ઞાનને નહીં સમજો ત્યાં સુધી આપણે દવાઓ મારવાથી જીવાતો આટલી મરી નથી. સિત્તેર વર્ષથી દવાઓ છાંટી છે, અને આ દવાઓના કારણે જીવાતો વધી છે, ઘટી નથી ખેડૂત મિત્રો. આ પણ એક સનાતન સત્ય છે. તો આપણે હંમેશા કીટકો કયા નક્ષત્રની અંદર એનો પ્રભાવ વધારે જોવા મળે છે. અમાસ પછીનો જે સમયગાળો ચાલુ થાય છે ખેડૂત મિત્રો, એક તો અમાસ, હું પહેલું પહેલું સૂચન આપીશ કે જ્યારે પણ અમાસ આવે છે અને તમારો પાક ફૂલ આવવાની અવસ્થા એ હોય છે, એ અવસ્થા દરમિયાન પાકની અંદર એક પ્રેશર હોય છે, દબાણ લાગે, બરાબર છે. તો એ સમયગાળા દરમિયાન અમાસ આવે છે તો અમાસના બે એક કે બે દિવસ પહેલાં તમે કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત કે ઈયળ માટેનો દવાનો છંટકાવ આગોતરાના પાયોજન રૂપે કરો છો અને એ પણ જૈવિક પદ્ધતિથી કરો છો, તો પ્લાન્ટ એ સમયગાળા દરમિયાન તમારામાં એંસીથી નેવું ટકા રોગ જીવાત આવવાની શક્યતાઓ ઘટી જાય છે. આ એક વસ્તુ. બીજી વસ્તુ છે, તમારા કેલેન્ડરમાં તમે જુઓ કે ભરણી અને કૃતિકા નક્ષત્ર છે, તમારે ભલે ફૂલ આવવાની અવસ્થા છે અથવા તો જ્યારે એક મેચ્યોર લેવલની અવસ્થા પાકની બીજી અવસ્થાથી શરૂઆત થાય છે અને એ અરસા દરમિયાન માની લો ચણાના પાકની અંદર છે કે તમારે પોપટા બેસવાનો સમયગાળો થયો અને એ અરસાની અંદર ભરણી અને કૃતિકા નક્ષત્ર આવે છે, તો આ નક્ષત્રોમાંની પણ કીટકો આવવાની શક્યતાઓ વધુ હોય છે. સાથે સાથે અમાવસ્યા અને પૂર્ણિમા પણ ધ્યાન રાખો કે જ્યારે જ્યારે અમાવસ્યા અને પૂર્ણિમા નજીક, તમે અત્યારે જે ખેડૂત મિત્રો જીરાનો પાક કરેલો છે અથવા બટાકાનો પાક કરેલો છે, તમે જુઓ કે ચૌદ જાન્યુઆરી અમાસ હતી. અમાસ પછી જ્યારે ચંદ્રની કળા બિલકુલ પૃથ્વી પર ઓછી હોય છે, એ સમયગાળા દરમિયાન તમે મોલો મચ્છી છે, કાળો મોલો છે, એ જીરામાં છે અથવા તો તમે બટાકાના પાકની અંદર તમે એટેક જોઈ રહ્યા છો અત્યારે, તો એનું રીઝન પણ પાછળ એ જ છે ખેડૂત મિત્રો કે આ સમયગાળા દરમિયાન આ પાકની અંદર રોગ અને જીવાતોને એટેક લાગવાની શક્યતા હોય છે. સાથે સાથે આપણે જોઈએ કે ખેડૂત મિત્રો, ખાતર જ્યારે આપવું છે, ખાતરો આપણે જનરલી આપતા જ હોઈએ છીએ, ત્યારે હું ઘણીવાર ખેડૂત મિત્રોને કહું છું કે જ્યારે ડ્રીકમાં તમે ખાતર આપો છો તો ત્યારે મોટાભાગે અજવાળિયાના દિવસોની અંદર ખાતર, અજવાળિયાના દિવસોમાં એટલે કે નીચે પૃથ્વીનો ગ્રેવિટેશનલ ફોર્સ બ્રહ્માંડના ગ્રેવિટેશનલ ફોર્સને ઉપરની તરફ ખેંચે છે, એટલે તમે જે ખાતર આપો છો અને પ્રમાણસર પાણીના ભેજની સાથે આપો છો તો એ આસાનીથી પ્લાન્ટ અપટેક ઉપરની તરફ કરી શકશે, જેથી કરીને તમારા ખાતરનું મેક્ઝિમમ બેનિફિટ તમને મળે છે. અને ખાતર માટે પણ જો સ્પેસિફિક નક્ષત્રો કહેવું હોય કે ભાઈ ખાતર તો આપણે આપતા જ હોઈએ છે, પણ એ ખાતરની સાથે પણ એક ગુણધર્મ છે નક્ષત્રનો પોતાનો પ્રભાવ. તો શ્રવણ અને પુનર્વસુ નક્ષત્ર હોય કે જેમાં તમે પાયાના ખાતરો આપતા હોય અથવા તો પાયો મજબૂત કરવા માટેના ખાતરો આપતા હોય, પાળા ચડાવતી વખતેના ખાતરો આપતા હોય, તો ખાસ કરીને શ્રવણ અને પુનર્વસુ નક્ષત્રની અંદર જો આ નક્ષત્રની અંદર ધ્યાન રાખો છો અથવા તો જ્યારે પણ સેન્દ્રિય ખાતરો જમીનમાં નાખો છો ત્યારે શ્રવણ અને પુનર્વસુ નક્ષત્રમાં ખાતરો આપો છો તો એ ખાતરનો પ્રભાવ પણ વધી જતો હોય છે. આપણે જોઈએ છીએ કે ઘણી વખત આપણે માણસોની દિનચર્યામાં જોઈએ છીએ કે ભાઈ આપણે સવારે સૂર્યાસ્ત પહેલાં આપણે જમીએ છીએ તો સૂર્યાસ્ત પછી આપણી પાચનની ક્રિયા બંધ થઈ જતી હોય છે, સાયન્ટિફિક ભાષાની આપણે વાત કરીએ તો. તો એને પછી જમો તો એની એની પાચનની ક્રિયા જેમ જેમ લેટ જમશો એ પાચન નબળું કરતું જશે.
તો સેમ વસ્તુ આપણે એવી જ છે કે અમુક નક્ષત્રોની સાથે આપણે ખાતરની સાથે પ્રભાવ છે, અમુકનો કીટકોની સાથે પ્રભાવ છે, અમુકના ઉત્પાદનની સાથે પ્રભાવ છે, અમુકનો પિયતની સાથે પ્રભાવ છે. તો ખેડૂત મિત્રો, આ બધી નાની નાની વસ્તુઓ આપણે ખેતીની અંદર આપણે સંકલન કરીશું. જ્યારે પણ વિડીયો જુઓ છો તો એક ડાયરી લઈને બેસો, બરાબર, જ્યાં જરૂર પડે ત્યાં સ્ટોપ કરીને નાની નાની વસ્તુ નોંધ કરો, એનું અમલમાં કરો. હું એમ નથી કહેતો કે તમે હું કહું છું એટલે તમે ઉપયોગ કરી લો. તમે જ્યારે વાસ્તવિક, કારણ કે આ અનુભવનો વિષય છે, જ્યાં સુધી તમે અનુભવ નહીં કરો ત્યાં સુધી હું ને તમે વાતો કરીએ છીએ અને ખેડૂત મિત્રો કોમેન્ટ લખશે, પણ જ્યાં સુધી પ્રેક્ટિકલ લેવલ ઉપર આ અનુભવને, કારણ કે અનુભૂતિ તમે જે કરશો એ તમારા શબ્દોની અનુભૂતિ હશે. કારણ કે અનુભવથી તમે બીજાને કહી શકો, અનુભવથી તમે એને મહેસૂસ કરી શકો, કારણ કે આ વાતો હજારો લાખો વર્ષોથી છે. કારણ કે મને જ્યારે મારા વિષયમાં આ જ્યારે સંદર્ભ આવ્યો ત્યારે આ સંદર્ભને મેં વધારે ઊંડાણપૂર્વક એને એને એનામાં કામ કરવાની કોશિશ કરી છે. એને હું તમારા સુધી એટલા માટે કહું છું કે તમે જ્યાં સુધી આ શબ્દોને અથવા તો આ લાગણીને મહેસૂસ નહીં કરો ત્યાં સુધી આ શબ્દો શબ્દો પૂરતા સીમિત રહેશે. આશા રાખું છું ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમને ખૂબ જ સરસ મજા આવી હશે, આનંદ આવ્યો હશે અને એનો આનંદનો જીવનમાં ઉપયોગ કરવાની કોશિશ કરજો. તમારા મનમાં ક્યાંક સવાલ હોય, સંદેહ હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સમાં એ પ્રશ્નને પૂછજો. અમને આનંદ થશે કે તમારા પ્રશ્નો જેટલા બધું પૂછાશે એટલું જ જ્ઞાન કંઈક નવું નીકળવાની કોશિશ, નવું નીકળવાની મંથનની એક પ્રક્રિયા સતત ચાલુ રહેશે અને આ મંથનની સતત પ્રક્રિયામાં કંઈક નવું આપવાની અમારી પણ કોશિશ હશે. આશા રાખું છું ખેડૂત મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક અને સબસ્ક્રાઈબ બટન અવશ્ય કરજો, જેથી અમારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.